સુરતમાં કોમી તોફાનોની આગ માંડ શાંત પડી રહી છે ત્યારે વરિયાવી બજાર બાદ ધાસ્તીપુરાના એક ગણેશ પંડાલ ઉપર પથ્થરો, કાંદા બટાકા ફેંકાયા હોવાની સ્થાનિકોની ફરિયાદથી પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. મળતી વિગતો પ્રમાણે વરિયાવી બજાર ખાતે આવેલા ગણેશ પંડાલમાં રવિવાર રાત્રે પથ્થરો ફેંકાયા બાદ કોમી તોફાનો ફાટી નીકળ્યા હતા. બે કોમના લોકો આમને સામે આવી જતા સ્થિતિ વણસી હતી. પોલીસે લાઠીચાર્જ કરવા સાથે અશ્રુસેલ છોડવાની ફરજ પડી હતી. આ ઘટના માંડ કાબૂમાં આવી હતી ત્યારે મંગળવારે મોડી સાંજે વરિયાવી બજાર નજીક જ ધાસ્તીપુરાની મેઘવાળ કોલોનીમાં આવેલા એક ગણેશ પંડાલમાં કાંદા, બટાકા અને પથ્થરો ફેંકાયા હોવાની સ્થાનિકોએ ફરિયાદ કરી હતી, જેના પગલે લાલગેટ પોલીસ તુરંત સ્થળ ઉપર દોડી ગઈ હતી. પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર દોડી ગયા હતા. સ્થાનિકોએ પોલીસને જણાવ્યું કે સોમવારે રાત્રે પણ કોઈકે આ રીતે ટીખળ કરી હતી, તેમજ ગણેશજીની મૂર્તિની આગમન યાત્રા નીકાળી હતી ત્યારે પણ પથ્થરો ફેંકાયા હતા. પાછળ આવેલી ડાયમંડ કંપની તરફથી પથ્થરો ફેંકાઈ રહ્યા હોવાની પણ ફરિયાદ સ્થાનિકોએ પોલીસને કરી હતી. સ્થાનિક ગણેશ ભક્તોએ આ મામલે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. હાલ તો લાલગેટ પોલીસે ગણેશ પંડાળ પાસે ચુસ્ત બંદોબસ્ત મૂકી દીધો હતો. પોલીસે આ વિસ્તારમાં કોમ્બિંગ પણ કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે રવિવારે કોમી તોફાનની ઘટના બાદ સોમવારે રાત્રે પોલીસ કમિશનર સહિતના અધિકારીઓએ વરિયાવી બજાર અને સૈયદપુરાના અનેક ગણેશ પંડાલોમાં જઈને ગણપતિજીની આરતી ઉતારી હતી.
મારું નામ મનીષા ચોરસિયા છે. હું આ મોહલ્લાની દીકરી છું. અમારે રાતના જે દિવસે અહીંયા આઠ તારીખે થયું હતું, રાતના અઢી ત્રણ વાગે પથ્થર પડ્યા, કાંદા ટામેટા પડ્યા. તો કાલની રાત તો કાલે અઢી ત્રણ વાગ્યાથી ચાલુ હતું પથ્થર મારવો, કાંદા. એ લોકોના ઘરમાં કાંદા ટામેટા વધારે હતા, એ લોકો ફેંકતા હતા, તો બી અમે ઇગ્નોર કર્યું, ચલો ભાઈ જે હશે તે. અમે કાલ રાતના સાહેબને બી ફોન કર્યો, સાહેબે ગાડી મોકલી, પેટ્રોલિંગ બી થયું બધા ટેરેસનું, બરાબર. આજે તો આજે તો હદ એ માટે થઈ કે આઠ વાગ્યાથી ચાલુ થઈ ગયું. અમારા બાળકો નાના છે, બધા શેરીમાં રમે, અમારા બાળકોને કઈ થયું તો અમે શું કરશું? અમે કોને કહેશું કે અમારા બાળકને શું થશે? હવે એ આપણને ખબર નથી કોણ છે, એનું આપણે નામ નહીં લઈ શકતા.
અમારે ખાલી આટલો જ મોહલ્લો છે હિન્દુનો, બાકી બધું બધું એ લોકોનું જ છે.
આ આ બધા ચારો તરફ એ લોકો જ છે, બરાબર. પરના અમારી એટલી સોસાયટી છે, અમારી સોસાયટી એટલી જ છે બસ.
અમારે આટલી સોસાયટી છે હિન્દુની. આ હિન્દુની આ એક જ સોસાયટી છે.
ને અમારી સોસાયટીમાં એકતા બી બહુ છે. અમારી એટલી જ ન્યાય છે કે અમારા પ્રોટેક્શન આપો, બીજું કઈ નથી જોતું. કેમ કે અમારા બાળકો નાના છે, અહીંયા રમે ને અમારા બાળકોને કઈ થાય તેની ગેરંટી કોણ લેશે? બસ.
દેવલબેન અશોક સોનવણે, દેવલબેન અશોક સોનવણે.
શું ઘટના બની?
ત્રણ રાતથી ઉજાગરા છે ભાઈ. કાંદા બટાકા આવું ફેંકે. આજે તો આઠ વાગે ફેંકે બરફ, કાંદા બટાકા ફેંકે, પથ્થર ફેંકે. તો અમારે શું કરવાનું ભાઈ? આ બધું ફરતી બાજુમાં અમારે વચ્ચે અમારી એક સોસાયટી છે, તો અમારે અહીંયા નહીં રહેવાનું? તો અમને લઈ આપો બીજી, અમે ચાલ્યા જાય. અમારે પણ આવું પ્રેશર નહીં આપો. આ ઉંમરે અમે ક્યાં જઈએ?
ત્રણ રાતના ઉજાગરા છે.
કોણ ફેંકે છે તે ખબર પડી?
એ જ તો વાત છે. કોણ ફેંકે? હિન્દુ તો કરવાનો નથી, હિન્દુ તો કરવાનો જ નથી ને.